કહેવાનો અર્થ, એક એક શબ્દમાં તાકાત પડી છે. ભજન, સાહિત્ય, એની એક એક શબ્દ, એક એક વાણી, એની માલિકો કંઈક પડ્યું છે. એમાં આપણે એક એક કહેવતોમાં કંઈક પડ્યું છે. મને કાઠિયાવાડની કહેવત બહુ ગમે કે હગા જમાડવા હાટે પાટે, જમાઈ જમાડવો દીકરી માટે, પણ અતિથિ જમાડવો એ શિરને સાટે. હગા જમાડવા હાટે પાટે, હગાવને ખવડાવી તો અનાજના હાટા પાટા કરી ન્યા ઢેફલા દબાવી હોય ત્યાં થેપલા ખવડાવી, ન્યા થેપલા દબાવી ત્યાં ઢેફલા, તો આઈટમ ફેરવીએ, એમાં કઈ નવી નવાઈ થોડી કરીએ. હગા જમાડવા હાટે પાટે, જમાઈ જમાડવો દીકરી માટે, હોય બાવરના ઠૂઠા દેવા પણ આવે એટલે ભૂરો આવ્યા, ભૂરો આવ્યા, ભૂરો આવ્યા. નકર આપણને ખબર હોય આપણા ભૂરામાં કેટલી છે. પગથી માથા સુધી આપણે આપણા ભૂરાને ઓળખતા હોઈએ અને આપણે કોકના ભૂરા તો હોઈશું ને. અને ભગવાનની દયા કહેવાય કે એ સસ્તાઈમાં થઈ ગયા કોકના ભૂરા. હવે તો એ કઠણ છે. હા, અટાણે દીકરાનું માગું નાખો એટલે પેલો જવાબ એ દળે અમારો હમણાં વિસ્તાર નથી, પણ તઈ કેદી છે, ત્રણ વર્ષ ત્યાં તો કયો કયો તે દી આવીએ. માગું નાખો એટલે પેલો પેલો જવાબ અમારો હમણાં વિસ્તાર નથી, પણ તઈ કેદી છે, ત્રણ વર્ષ થયા તમે સાંભળી, હવે તમે કયો તે દી આવીએ. અને એમાં જયારે બરોબર નક્કી થઈ જાય એટલે શરતું મુકાય, અમારી દીકરી આમ નહીં કરે, અમારી દીકરી ગામડામાં નહીં રહે, અમારી દીકરી ભાત દેવા નહીં જાય, અમારી દીકરી ઢોરનું નહીં કરે, ખેતીનું નહીં કરે, શેઢે નહીં જાય, અમારી દીકરી સિટીમાં રહે. આમ જેટલા માવતર બેઠા એટલે પૂછતો, વિધાતા છો તમે? વિધાતા છો તમે? લેખ લખ્યા? દીકરીનો શું કરે? દીકરીનો બાપે કરે. ગરદેહી અર્જુન હિજડો ભયો અરુ, ગરદેહી ગોવિંદ ધેન ચરાવે, ગરદેહી દ્રૌપદી દાસી ભઈ અરુ, ગરદેહી ભીમ રસોઈ પકાવે. ગરદે બુરી ઇન લોગન મેં અને ગર્દ બિના કોઈ આવે ન જાવે. કવિ ગંગ કહે સુનસા અકબર, ગરજે બીબી ગુલામ રીજાવે. હા, સારું ઠેકાણું જોઈને દીકરી દેવી માવતરની ફરજમાં આવે. ઘણા એમ કેતા હોય ફલાણ ઠેકાણે ગોઠણે ગોઠણે જારી છે, દીકરી દઈ દ્યો ને, દીકરી દઈ દો ને ગોઠણે ગોઠણે જુવાર છે કે ગોઠણે ગોઠણે જુવાર છે એની ના નથી, પણ કડે કડે કંકા હશે તી ભેડો નીકળી જુવારીને હું માથામાં મારવી? હા, યાદ રાખજો મિત્રો, તમે બે ભાઈઓ ભેરા બેહી અને શાંતિથી ખાઈ હકતા હો તો માનજો તમારી માં તમારા પિતૃની અસીમ કૃપા ઉતરી છે. બાકી ઉમરે ઉમરે વેર કરાવ્યા.
આ સમય એટલો કઠણ આવ્યો છે કે ઉમરે ઉમરે વેર કરાવ્યા. આખો યુગ જ અવળો આવ્યો છે. અકડેલાટી કરીને કરજુગ આવ્યો, ધરાથી ધર્મને મારવા દાવ્યો, ચોર લફંગાને સૈન્યમાં લાવ્યો, લોભી લાલચુમાં ખૂબી ફાવ્યો, રાતદી ખેડૂતો હરખથી હાંકતા નવ નવ કોહે તાગનો આપતા એ હુકાઈ ગયો હરવાણિયું થપાટે લાગતા કરી દીધા નવાણને કાકરા ભાગતા રહ્યું નહીં ગૌતર ગાયોને તારવા ધ્રોડજે કૃષ્ણ હવે તું તારવા. આ રાજા મીંડા છે રયતને મારવા તો કેને દે પ્રજાને ધણી હવે ધારવા, સતે દી અંધારા ઘોષ રાજમાં, હવ પીડ્યા છે સ્વાર્થના કાજમાં, આ ધતિંગ વિધા છે ધર્મના નાજમાં, નથી કોઈ વવારું હવે અહીં લાજમાં. આ કળજુગ આવ્યો. અને અહવામાં રમૂજમાં વાત કરું તો એટલો ઉલટો યુગ આવ્યો છે, ઢોર બેઠા બેઠા ખાય, માણા ઉભા ઉભા ખાય. ઢોર બેઠા બેઠા ખાય, હવે ગૌશાળામાં ગાયું કોઈ છોડતા નથી, પગ મોકરો કરવા થોડે, બાકી બેઠી બેઠી ખાય. ઢોર બેઠા બેઠા ખાય, માણા ઉભા ઉભા ખાય. આ જેટલા વાહન બીના છે એટલા માણા હાટું જ બીના છે, છતાં ઢોર વાહનમાં જાય. હા, ખોખડા સુધી ભેં વેચ્યો તરત મેટાડોર બાંધશે, કોઈ હલવશે નહીં. દીકરાના લગ્નમાં ઘોડી આવશે તો મેટાડોરમાં આવશે. ઢોર વાહનમાં જાય, માણા હાલીને ઉપડ્યું, કોઈ દ્વારકા, કોઈ ચોટીલા, કોઈ વાન, કોઈ વાન નીકળ્યું, હેલું જાય હેલું જાય હેલું જાય, ક્યાં જાય ભગવાન જાણે. હાલું. ધીરુભાઈ સરવાઈ એક સરસ વાત કરી. ધીરુભાઈ કે હું સવારના પોરમાં રાજકોટમાં વોકિંગ કરવા નીકળ્યો તો ચાર પાંચ જણા હેલા જતા હતા. તેમ ચાલો હથવારે હથવારે હાલીએ ને તો આળસ ન થાય. તેના ફેરો હું હાલવા માંડી ગયો, પાંચેક કિલોમીટર હું હાલી ગયો ને કુવાડવાના રોડે સીડ્યા ને તે કીધું કે ભાઈ હવે તો પાછા વરો. એ કે અમે તો સોટી એટલે હાલીને જઈએ. ધીરુભાઈ કે ધજાયું તો રાખતા જાવ, ધજાયું તો રાખતા જાવ, છેતરાય તો નહીં. મને એમ કે વોકિંગ કરવા નીકળે. એક સાબુદ્દીનભાઈ સર, મને ઘણી જૂની વાતો યાદ આવે છે વચ્ચે વચ્ચે. સાબુદ્દીનભાઈ સરસ વાત કરી કે એક વખત સવારના પરમાં વોકિંગ કરવા નીકળ્યો, એમાં વોકિંગ કરવા એક હાલ્યો જતો હતો, એટલે પડખે કે તાની હોટલ અને ન્યાય કે મને ચા પીવાની ઈચ્છા થઈ. એક ભિખારીએ કીધું ચા પીવો છે. ભિખારીને કીધું ચા પીવો છે, ચાલો હોટલે જઈએ. એ કે બે અડધી અડધી ચાનો ઓર્ડર દીધો ને પડખે ગાંઠિયા થતા હતા. હવે કલાકારનો વાલા તો બહુ. હા ડોક્ટર, તમે કલાકારનું કલાકારનું શું કહેવાય ઓલું કરો ને ચીરીને, તો સીણાના લોટ સિવાય કાંઈ ન નીકળે ને બહુ નીકળે તો વાહ વાહ નીકળે, વાહ વાહ ભાઈ વાહ. કે પડખે ગાંઠિયા થતા તે બે પચાસ પચાસ ગ્રામના ગાંઠિયાના ઓર્ડર દીધા. કે ગાંઠિયા ખાઈ લીધા, ચા પી લીધી. પછી મને યાદ આવ્યું કે નાઇટ ડ્રેસના કપડાં પહેરી નીકળી ગયો, ખીચામાં કાંઈ છે નહીં. એટલે ઘડીક વાર રાખી તો તપાય, ઘડીક વાર રાખી તો તપાય, ઘડીક વાર રાખી તો તપાય. હું તો ભિખારી સમજી ગયો કે સાહેબ રેવા દો, હું દઈ દઈ.
કે ભિખારીએ પૈસા દઈ દીધા. પછી મેં ભિખારીને કીધું કે તમારી સાથે રિક્ષામાં બેસી જાય, હું નજીક જ રહું છું, મારા ઘર સુધી આવ્યું તે જે પૈસા આપ્યા છે આપી જાય, ઉપરાંતના હું તને દસ રૂપિયા આપે, તો મારા ઘર સુધી આવ્યો. એટલે ભિખારી કે માફ કરજો, માફ કરજો. કે કેમ? કે ચામાં પાડ્યો, ગાંઠિયામાં પાડ્યો, પછી રિક્ષા ભાડું કાઢી લેવું. સાબુદ્દીનભાઈ કે હું ઇન્ટરનેશનલ કલાકાર. ભિખારી કે મને ખબર હતી કે તમે કલાકાર જ હશો. કે કેમ? કે ભિખારીના ગાંઠિયા ખાઈ જાય લગભગ કલાકાર જ હોય. તો જેટલું વાહન ઠીક છે, એ હાલીને જાય છે, ભલે જાય, આપણે એને પ્રણામ કરીએ છીએ. એક ધર્મને ખાતર હાલે, એક પ્રેમને ખાતર એને પ્રણામ કરીએ છીએ. એટલે એ હાલીને ઉપડ્યા. કંઈક ને ડોક્ટરો બીવરાવ્યા છે, તો ડાયાબિટીસ વાળા, કોલેસ્ટ્રોલ વાળા, બીપી વાળા ઈ ચાર વાગ્યા સડા પહેરીને ઉપડ્યા. આખો યુગ જ અવળો આવ્યો છે. હા, આ યુગની માલિકો જો તમે બે ભાઈઓ ભેરા બેન ખાઈ હકતા હો, બાપ દીકરો ભેળા બેન ખાઈ હકતા હો, કાકો ભત્રીજો ભેરા બેન ખાઈ હકતા હો, અને ખાધા પછી તમારે ટીકડી લેવી ન પડતી હોય, હૈખે તમને નીંદર આવી જતી હોય, તો તમારે સુખીઓ જગતના પટમાંથી કોઈ નથી. હા, તો સુખીઓ કોઈનો સુખની વ્યાખ્યા પૈસો નથી. મેં સંસ્કૃત શ્લોક વાંચ્યો હતો કે ગરીબ છે ને એ લુખું સુખું ખાય, મધ્યમ વર્ગના છે ને એ તેલવાળું ખાય, અને ધનવાનો છે ને એ ઘી વાળું ખાય. પણ સૌથી ભોજનનો આનંદ વધારે કોઈ લેતું હોય તો ગરીબો લે છે, કારણ કે ભોજનનો સંબંધ ભૂખની હારે છે, પદાર્થની હારે નથી. હા, તમારા ઘેરમાં ઘીના ડબ્બા પડ્યા હોય, ડોક્ટર કીધું સોપડા વિનાની ખાવી હું ના હો. હાલો, એ ડબ્બા ઘીના પડ્યા, પણ ડોક્ટરે કીધું સોપડા વિનાની ખાવી તો હું ના હો. તો સાયા હિતનો દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું કોઈથી અતિથિ ભૂખો ન જાય. બાપ મને એટલું દઈ દે કે જેટલું ભોગવી હગું, નીકરો રખોલિયો ન થાઉં, નીકરો રખોલિયો ન થાઉં. માટે હગા જમાડવા હાટે પાટે જમાઈ જમાડવો દીકરી માટે, એ દીકરીઓ માટે થઈને હું બે મિનિટ શબ્દ લઉં છું. એક આખો મારો એક એવો ની ઓલું છે કે કઈ ને કઈ એકાદી વાત લઈ અને થોડોક સમય હું નીકળું છું. એટલે એક વાત લઈને સાંભળી છે તમે બહુ, છતાં એ દીકરીઓ બેઠી ત્યારે કહું છું, જવાન દીકરીએ બાપને બેહાડીને કોક દી પૂછવું છે કે બાપ તને ઇજ્જત કમાતા કેટલા વર્ષ લાગ્યા?
તને આબરૂ કમાતા કેટલા વર્ષ લઈ ગયા? તને અહીં પહોંચતા પહોંચતા કેટલા વર્ષ લઈ ગયા? તને નાઈતે પોતાડ્યો કેટલા વર્ષ લઈ ગયા? ઇજ્જત કમાતા બહુ વર્ષ લાગે બાપ. કઈ કઈ રીતે એક પેઢી ખલાસ થઈ જાય, એક એક પેઢીને ખલાસ થઈ જવું પડે. અને કમાણા પછી જાળવી રાખવી ને એ તો લોઢાના તેણા ચાવવા બરોબર છે. એક વખત લાજ કમાય, એક કમાય, પછી એ પેઢી દર પેઢી જાળવવી ને એ તો લોઢાના તેણા ચાવવા જેવી છે. હાવ તાતણે કાતા તાતણે લટકે, એક અવરો પગ પીડ્યો નથી, હાથ પેઢીની ગઈ નથી. એક અવરો પગ પીડ્યો નથી, હાથ પેઢીની ગઈ નથી. બાપ તને પહોંચતા કેટલો સમય લાગ્યો? બાપ તે અમારે હાટું થઈને કેટલાને હાજી દીદી કરી? બાપ તે અમારા હાટું થઈને કેટલાને હાથ જોડ્યા? તે અમારા એડમિશન માટે, અમારા અભ્યાસ. આપને કોઈ દી જુવાન દીકરીએ પૂછવું જોઈએ. અને એ દીકરી અટાણે સ્માર્ટફોન વાપરતા થઈ હોય, વોટ્સઅપ વાપરતા થઈ હોય, ફેસબુક વાપરતા થઈ હોય, ઇન્સ્ટાગ્રામ વાપરતા થઈ હોય, અને એમાં નોખ નોખી પટ્ટીના સંપલ વાયરા માગ્યા મોટરસાઇકલે પાંત્રી પાંત્રીસ રૂપિયાના પેટ્રોલ નાખી નીકળી ગયા હોય, સત્રીસ રૂપિયાના તેવડનું હોય, પાંત્રી પાંત્રીના પેટ્રોલ નાખ્યા હોય અને માગ્યા મોટરસાઇકલે નીકળી ગયા હોય સીન નાખવા, અને એ બે હારા મેસેજ કરે અને દીકરી બાપની ઇજ્જતની માથે પગ દઈને એની હારે હાલતી થવા તૈયાર થાય ને તો દુઃખ બહુ થાય, દુઃખ બહુ થાય.